અર્જુનભાઈ, રાજકોટ કલેક્ટર કચેરી આવેદન દેવા આવ્યા છે, શું કહેશો, શું વિગત છે?
થોડા દિવસ પહેલાં તળાજા મુકામે ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે જે ન કહી શકાય એવા શબ્દ પ્રયોગ થયો અને ચારણ અને ગઢવી સમાજને જે દુઃખ પહોંચ્યું છે, એમની લાગણી દુભાણી છે, એના અનુસંધાને રાજકોટનો સમસ્ત આહિર સમાજ આજે ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં, એના ટેકામાં આદરણીય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છીએ સૌ સાથે મળી. અને અમારો મુદ્દો અને એજન્ડા એવો છે કે ગીગાભાઈ ભમ્મર છે ચારણ ગઢવી સમાજની માફી માગે અને એમણે જે શબ્દ પ્રયોગ કરેલો છે એ પાછા ખેંચે અને આ સોનલમાં જેને સમગ્ર આહિર સમાજ અને ચારણ સમાજ પૂજનીય ગણે છે, પવિત્ર માને છે, એમની પૂજા કરે છે, એના વિશે પણ જે શબ્દ પ્રયોગ કરેલો છે આ તમામ શબ્દ પાછા ખેંચે, એની ક્ષમા માગે. અને આહિર સમાજ છે એ આજે સમસ્ત આહિર સમાજ રાજકોટ દ્વારા કલેક્ટર કચેરીમાં સાથે મળી અને આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપી અને આ મુદ્દો, આ સંદેશ એ ચારણ ગઢવી સમાજને પણ આપવા માગીએ છીએ કે ગીગાભાઈ ભમ્મર દ્વારા જે શબ્દ પ્રયોગ થયો છે એ શબ્દ પ્રયોગનો અમે પણ વિરોધ કરીએ છીએ અને આહિર સમાજ અને ચારણ સમાજ એ મામા ભાણેજના સંબંધોથી જોડાયેલ છે અને આવતા દિવસોમાં પણ આ સંબંધો છે એ વધુ મજબૂત બને એના માટેના પ્રયત્નો છે રાજકોટ આહિર સમાજ દ્વારા આજે કરવામાં આવ્યા છે.
અર્જુનભાઈ, તમે આહિર જ્ઞાતિમાંથી આવો છો અને ગીગાભાઈ ભમ્મર છે તે પણ આહિર છે, તો કંઈક એવું નથી લાગતું કે વડીલોને સાથે બેસીને આ બાબતે ચર્ચા વિમર્શ કરવો જોઈએ ને સમાધાન લાવવું જોઈએ, ના કે આને કોઈ ફરિયાદ કરીને મોટો મુદ્દો કરવો જોઈએ?
સમાજના તમામ આગેવાનોએ પરિસ્થિતિ કાબુ કરવા માટેના પ્રયત્ન કરેલા છે, પરંતુ ગીગાભાઈ છે એ એમનું વ્યક્તિગત ટિપ્પણી કરેલી છે, એમાં આહિર સમાજને કંઈ લાગતું વળગતું નથી. આહિર સમાજનું સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સ્પષ્ટ એક જ મત છે કે જે એમણે શબ્દ પ્રયોગ કરેલો છે એ શબ્દ પ્રયોગ છે એનું આહિર સમાજ ખંડન કરે છે, એમની સાથે નથી અને ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં છે. કોઈ પણ બે સમાજ અને બે સમુદાયને સામસામા ટકરાવવા અને વાતાવરણ દોડવા માટેના પ્રયત્ન કોઈ એક વ્યક્તિ કરતા હોય ત્યારે અમે માનીએ છીએ એ ખોટી વાત છે. અને આ મુદ્દો, આ સંદેશો એ સમગ્ર સમાજમાં જાય તો એ સમાજનું વાતાવરણ ડોળાય અને આવી પરિસ્થિતિમાં આહિર સમાજ છે આ વાતાવરણ ન ડોળાય એના માટે ચારણ ગઢવી સમાજની સમર્થનમાં ટેકામાં આજે અમે સૌ સાથે મળી અને આવેદનપત્ર દેવા માટે કલેક્ટર કચેરી ઉપર ઉપસ્થિત થયા છે.